હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત છે. વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે. હવે માર્કેટમાં અડવીના પાન પણ સરસ આવવા લાગ્યા છે. તો હવે હું તમારી સાથે આજે પાત્રાની રેસીપી શેર કરીશ. ગુજરાતીઓના ઘરમાં બનતી ફરસાણ છે આ. સૌપ્રથમ આપણે 250 ગ્રામ જેવા અડવીના પાન લીધેલા છે. એનો આ જે જાડો નસનો ભાગ છે એ કાઢી અને પત્તાને ધોઈ અને સાફ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે પત્તાનો બધો જાડી જે નસનો ભાગ આવે એ કાઢી અને ધોઈને સાફ કરીને રાખી દીધેલા છે. હવે આપણે આનો મસાલો બનાવી દઈએ, જે આપણે આમાં પાથરવાનો છે. આપણે એક તપેલી લીધેલી છે, એમાં બેસન લઈ લઈએ. આપણે એમાં આદુ અને મરચાંની, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે, એને પણ ક્રશ કરી લઈએ. એક મિક્સર જારમાં 10થી 12 નંગ લસણની કળી, 4થી 5 તીખા લીલા મરચાં લીધેલા છે, 6થી 7 નંગ આપણે મરીના એડ કરીશું, 4થી 5 નંગ લવિંગ એડ કરી દઈએ. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું. જીરું ઉમેરી દઈએ. હવે આને એક પેસ્ટ બનાવી લઈએ. આપણે બેસનમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. જે બેઝિક મસાલા હોય છે, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર છે 1થી 2 ચમચી ઉમેરીશું. પાત્રામાં જેટલો આપણે ચડિયાતો સ્વાદ રાખીશું મસાલાનો, એટલા ટેસ્ટમાં સરસ બનશે. મરચું તમે તમારા તીખાસ ખાતા હોય એ પ્રમાણે ઉમેરવી. અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈએ. જરૂરિયાત મુજબ પાણી ઉમેરી એક થીક પેસ્ટ બનાવી લઈએ. આ રીતની એક પેસ્ટ બનાવવાની છે. હવે આપણે આમાં લાસ્ટમાં 1થી 1.5 લીંબુનો રસ ઉમેરી દઈએ. જો તમે મીઠું એટલે કે ગળ્યું ખાતા હોય તો આ ટાઈમે અંદર ખાંડ, દળેલી બુરું ખાંડ ઉમેરી શકો છો. મેં અહીંયા સ્કીપ કરેલી છે, કેમ કે અમારા ઘરમાં બધા તીખું ખાવાનું પસંદ કરે છે. આપણે બેટરની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની, જેથી આપણે પાન ઉપર લગાવતી વખતે સરસ રીતે ફેલાઈ જાય. આ રીતે થાળ કે એવું કંઈક નીચે એ કરી દઈએ અને પછી એની ઉપર અળવીનું પાન મૂકી આ રીતનું બેટર બધું ફેલાવી લઈએ. હું આ રીતે બનાવું છું, તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. આ રીતે બધા આખા પાનના ભાગમાં આ રીતનું બેટર આપણે ફેલાવી લઈએ.
એક પાન ઉપર આ રીતે બીજું પાન પાથરી લઈએ. હવે એમાં સેમ પ્રોસેસ કરી બેટર લગાવી લઈએ. 3થી 4 પાના ઉપર આપણે આ બેટર લગાવી લીધું છે. હવે આ રીતે ફોલ્ડ કરતા જઈ અને આનો એક રોલ વાળી લઈએ. આવી રીતે સેમ પ્રોસેસ કરી આપણે બધા પાનાના રોલ વાળી લઈએ. આ રીતે આપણે ત્રણેય રોલને વાળી અને હવે એને હાઈ ગેસની ફ્લેમ ઉપર 20થી 25 મિનિટ ઢોકળાના કુકરમાં આપણે બાફી લઈએ. થી 25 મિનિટ થયા પછી આપણે આવી ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. ટૂથપીક એકદમ સાફ નીકળે છે એટલે આપણા પાત્રા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે એને ઠંડા થવા દઈએ. આપણા રોલ ઠંડા થઈ ગયા છે. હવે આ રીતે એને પતલી સ્લાઇસમાં કટ કરી લઈએ. એકદમ જાળીદાર સરસ તૈયાર થઈ ગયા છે. હવે બધા રોલ આ રીતે કટ કરી અને પછી એનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરી આપણે વઘાર માટે તેલ મૂકી દીધું છે. થાળીમાં કટ કરીને રાખી દીધા છે પાત્રા. હવે એની ઉપર વઘાર રેડીશું. તમે આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે આમાં રાઈ ઉમેરી દઈએ. રાઈ આપણી સરસ તતડી ગઈ છે. હવે આપણે આ પાત્રા ઉપર વઘારને રેડી દઈએ. આ રીતે બધા જ પાત્રા ઉપર વઘારને રેડી દઈએ. ફ્રેન્ડ્સ, આપણા પાત્રા બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.